ભેળસમ નજીકો ટ્રેક્ટર પલટી ખાઈ જતા નીચે દબાઈ જવાથી ચાલકનું કરુણ મોત નીપજ્યું હતું સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર વાગરા તાલુકામાં આવેલ ભેડસમ ગામે રહેતો ટ્રેક્ટર લઈને જતો હતો આ દરમિયાન તેનો કાબુ નહીં રહેતા ટ્રેક્ટર પલટી ખાઈ જતા નીચે દબાઈ જવાથી તેનું મોત નીપજ્યું હતું ભેળસમ ગામે રાથોડ વાસ મા રહેતા મણિલાલ કેશવ રાથોડનો પુત્ર ઈશ્વર તેમના ગામના પ્રભુ પટેલ નું ટ્રેક્ટર લઈને બોડાલ કેમિકલ કંપની પાસે આવેલ ખાલી પ્લોટ ઉપર પાણી ટેન્કર લેવા માટે ગયો હતો ટ્રેક્ટર સાથે ટેન્કર જોડીને તે પરત આવી રહ્યો હતો તેવડાએ કોઈ અગમ્ય કારણોસર તેનો સ્ટીરિંગ ઉપર કાબૂ નહી રહેતા તેનો ટ્રેક્ટર રોડની ની ઉતરી જતા ટ્રેક્ટર ટેન્કર પલટી ખાઈ ગયું હતું ઈશ્વર ટ્રેક્ટર ઉપરથી ઉતરી નહી શકતા ટ્રેક્ટર નીચે દબાઈ ગયો હતો ઘટનાને પગલે આસપાસના લોકો એકત્ર થઈ ગયા હતા તો બીજી તરફ ક્રેન બોલાવી ટ્રેક્ટર અને ટેન્કર ને બહાર કાઢી તેની નીચે દબાયેલા ઈશ્વર રાઠોડ ના મૃતદેહ ને બહાર કાઢવામાં આવ્યો હતો બનાવને પગલે વાઘરા પોલીસે અકસ્માતે મોત નો ગુનો નોંધી આગળ ની વધુ તપાસ હાથ ધરી છે ગત રોજ સાંજે પાંચ કલાકે આ ઘટના સર્જાઈ હતી